દીવ દમણ બેઠક ઉપર ઉમેદવાર ઉમેશ પટેલનો દીવમાં રોડ શો. લોકોનો આભાર માનવા ઉમેશ પટેલે રેલી યોજી. આ દ્રશ્યો છે સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ દીવના ઘોઘલા વિસ્તારના, જ્યાં આજે અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે રેલી યોજી હતી. દીવના મતદારોનો આભાર માનવા ઉમેશ પટેલ ચૂંટાયા બાદ બીજા જ દિવસે દીવ પહોંચ્યા હતા અને આજે દીવવાસીઓનો આભાર માનવા રેલી યોજી છે. જોકે રેલીમાં પાંખી હાજરીને લઈ ઉમેશ પટેલે કહ્યું કે લોકોમાં હજુ પણ ડર છે. પ્રશાસન પર ઉમેશ પટેલે આકરા પ્રહાર કર્યા છે. સંવાદદાતા હર્ષદ વાઢેર, Diu MIRROR NEWS, Diu.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.